करो, आदिवासी पे अत्याचार बंद करो भाई, बंद करो।
बंद करो। आदिवासी पे अत्याचार बंद करो।
बंद करो भाई, बंद करो।
बंद करो भाई, बंद करो।
ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
आदिवासी पे अत्याचार बंद करो।
નવસારી કલેક્ટરને બિરસા આર્મી દ્વારા આ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે નવસારી જિલ્લામાં અવારનવાર આદિવાસી સમાજના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે તે તાત્કાલિક બંધ થવા જોઈએ અને જે કસૂરવાર આરોપીઓ છે એને તાત્કાલિક ધોરણે જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ એવી માંગ સાથેનું એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે એક ગણદેવી તાલુકાના અમલસાડ ગામે જે છેલ્લા એક મહિના પહેલાં જે બનાવ બન્યો હતો કે અમલસાડ પોલીસ ચોકીમાં પોલીસ જમાદાર દ્વારા ગીતાબેન હળપતિને બાલ પકડી માર મારવામાં આવ્યો હતો અને પૂછવા જતાં ગણેશભાઈ હળપતિને પણ માર મારવામાં આવ્યો હતો. એવી ગેરવર્તણૂક કરનાર આરોપી જમાદારને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને બીજો જે મરોલીના કોલાસણા ગામે ગિરીશભાઈ હળપતિને માછલી પકડવા જતાં ત્યાંના સરપંચ દ્વારા અને એમની સાથે ચાર પાંચ અન્ય વ્યક્તિઓ દ્વારા ઢોરમાર મારી માર મારવામાં આવ્યો અને બંને કેસમાં ફરિયાદ કરવા છતાં પણ આજ દિન સુધી આરોપીઓને કોઈપણ પ્રકારની સજા થઈ નથી. તો અમારી માંગ છે કે વહેલી તકે એમના પર એક્શન લેવામાં આવે અને જો નહીં વહેલી તકે એક્શન લેવામાં આવશે તો બિરસા આર્મી સંગઠન આંદોલનનો માર્ગ અપનાવશે. એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. જોહાર, જય આદિવાસી.
જય.